અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પાટીદારો અને પરપ્રાંતિયોની સંખ્યા વધુ પ્રમાણમાં છે. આ વિસ્તારમાં હીરાના કારખાનાથી માંડીને વિવિધ ઉદ્યોગો છે અને તેમાં પરપ્રાંતિયોથી માંડીને ગુજરાતના વિવિધ પ્રાંતથી આવેલા લોકો કામ કરતા હોય છે, જે એક રીતે સમગ્ર રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. ત્યારે શું છે અમદાવાદ પૂર્વના નાગરિકોનો મત મિજાજ, જાણીએ એક નજર.
Co powered by Parul University, Vadodara, Gujarat. Suhana मसाले, सुहाना मसालों से बना खाना खाया तो मजा आ गया।
અમદાવાદ પશ્ચિમથી એકદમ અલગ પડતી બેઠક એટલે કે અમદાવાદ પૂર્વ. અહીં તમામ જાતીય ધર્મના લોકો વસે છે. ભારતના જુદા જુદા રાજ્યોમાંથી આવેલા લોકો અમદાવાદ પૂર્વની બેઠક ઉપર વસે છે. જો ખાસ વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વ બેઠક ખાસ ડાયમંડના વેપાર સાથે સંકળાયેલી છે. અહીંયા સૌરાષ્ટ્ર અને ઉત્તર ભારતીયો સહિત ડાયમંડ સાથે સંકળાયેલા લોકો સૌથી વધારે રહે છે. આ બેઠક ઉપર હંમેશાથી ભાજપનો ગઢ ગણાય છે. આ બેઠકમાં સૌથી વધુ વાત કરવામાં આવે તો જે ડાયમંડના ઉદ્યોગ સાથે વસતા લોકો છે અને અહીંયા કાપડની મિલો પહેલા ધમધમતી હતી. કાપડની મિલોના ભૂંગળાના અવાજ સાથે અહીંથી દિવસની શરૂઆત થતી, પરંતુ હવે બિઝનેસ તો રહ્યો નથી. પરંતુ અહીંના લોકો છે કે જે સરકાર સાથે, નેતાઓ પાસે ઘણી અપેક્ષાઓ રાખે છે. આપણે જનતાની વચ્ચે છે, તેમને તેમને જ પૂછવાના પ્રયત્નો કરીશું કે તેઓ કેવી સરકાર ઈચ્છી રહ્યા છે, કેવા લોકો સાથે રહેવા માગે છે અને કેવા પ્રકારનો દેશનો વિકાસ થવો જોઈએ. હું આપને પૂછીશ, કેવો વિકાસ આપ ઈચ્છી રહ્યા છો અને કે લોકો અને લોકોની અપેક્ષા સરકાર પાસે શું છે?
લોકોની અપેક્ષા વિકાસ અત્યારે જે પ્રકારે થઈ રહ્યો છે એમાં માટે આપણે કહીએ એના કરતાં આપ નજરે જુઓ એ સૌથી વધારે સારું રહેશે. આપ જે જગ્યા ઉપર ઊભા છો એ ચાર વર્ષ પહેલાં અહીંયા ખેતરો હતા, અહીંયા કોઈ પણ પ્રકારની સગવડ નથી. જ્યારે અહીંયા પબ્લિક રહેવા આવી એ વખતે કોઈ પણ પ્રકારની સગવડ નથી. આજે ત્રણ ચાર વર્ષની અંદર આ બધાની સાક્ષીએ તમને કહું છું કે રોડ, ગટર, પાણી, એએમટીએસની સગવડ, બધા જ પ્રકારની સગવડો આજે અહીંયા બધાને ઘેર બેઠા મળી રહે છે.
તો ચોક્કસથી સગવડ મળી રહે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બે હજાર ચૌદમાં જે નેતાઓ વાયદા કરીને ગયા હતા એ પૂર્ણ થયા છે કે કેમ, કે હજુ એ વાયદાઓ ઊભા જ છે? તેમના તમારા જે પ્રશ્નો હતા ખાસ બે હજાર ચૌદમાં આપને વાયદા કરવામાં આવ્યા હતા એ પૂર્ણ થયા છે?
હા, ઘણા બધા પૂર્ણ થયા છે અને જે બાકી છે તેનો પ્રોગ્રેસ ચાલુ જ છે.
કયા પ્રકારનો વિકાસ ઈચ્છી રહ્યા છો? આગળના કયા પ્રકારના મુદ્દાઓ છે? નેતાઓ પાસેથી શું અપેક્ષા છે?
ભાઈ, મુદ્દાઓમાં એવું છે કે જે ચાલી રહ્યું છે આ જ વસ્તુ હજુ થોડીક સુધરી જાય તો અમે એનો આનંદ માણીએ છીએ. કેમ કે અમારા જે પૂર્વ વિસ્તારની અંદર જે વસ્તુ અમે નહોતા ધારતા એ વસ્તુ અમને અમારા અહીંના જે સાંસદ છે પ્રદીપસિંહ બાપુએ અમને ઘણી બધી સવલતો આપી છે. જે અપર ક્લાસના લોકો જે મજા માણે છે એ મજા આજની તારીખમાં અમે પૂર્વ વિસ્તારવાળા માણી રહ્યા છીએ. અહીં અમે સર્વ ધર્મના છીએ અને દરેક એકબીજાને મળીને અમે દરેક કાર્ય કરીએ છીએ.
અમદાવાદ પૂર્વ બેઠક કે જ્યાંથી એક્ટર કમ નેતા પરેશ રાવલ અહીંથી સાંસદ રહ્યા. જો કે પરેશ રાવલના વિરોધમાં અનેકવાર પોસ્ટરો લાગ્યા કે તેઓ ખોવાયેલા છે. પરેશ રાવલની હાજરી અહીંયા ચોક્કસથી ઓછી રહી, પરંતુ લોકોને કહેવું છે કે તેમના કામ પૂર્ણ થયા છે. કેટલાક બીજા પણ અન્ય યુવાનો છે, યુવાનો કેવો વિકાસ ઈચ્છી રહ્યા છે, તમારા ખાસ મુખ્યત્વે મુદ્દા શું રહેશે?
છેલ્લા બે હજાર ચૌદથી જે જૂનું વસ્ત્રાલ જે હતું શરૂઆતથી અને અત્યારની હાલની તારીખમાં તમે નારોલથી નરોડા જો તો સૌથી વિકસિત અને સૌથી આગળ અમારો વસ્ત્રાલ વિસ્તાર છે, જેમાં અસંખ્યથી દરેક ધર્મના લોકો દરેક રીતના રહે છે અને બધા સહમળીને રહે છે. અમારા ત્યાં તળાવોથી માંડીને, બગીચાથી માંડીને, શૈક્ષણિકથી સરકારી બધી સુવિધાઓ અમારા વસ્ત્રાલ વિસ્તારનો પ્રદીપસિંહ જાડેજા બાપુએ સર્વ ચાલુ કરેલી છે અને હજી એમના કાર્ય નવા ચાલુ છે અને છેલ્લા મહિનામાં બેથી ત્રણ પ્રોગ્રામના એમના ભૂમિપૂજન બી એમને કરેલા છે અને કાર્ય એમના સતત ચાલુ રહેશે. એ અમારા વસ્ત્રાલ વિસ્તારમાં તો ખૂબ આનંદનો અને બહુ સારો એક અનુભવ થવાનો છે. અને લાસ્ટમાં જે હતું છેલ્લે આ હમણાં અમને આ એક મોટી ગિફ્ટ આપી, આ મેટ્રો ટ્રેન જે અમારા વિસ્તારમાં ખૂબ સરસ ચાલુ થઈ છે, એ અમારા ભવિષ્ય માટે બહુ ઘણું સારું છે અમારી માટે.
તો ચોક્કસથી લોકો વધાવી રહ્યા છે કામને. આપને પૂછીશ, જે રીતે મોંઘવારી વધી રહી છે, સરકાર પાસે શું આશા રાખો છો મોંઘવારીને લઈને?
મોંઘવારી ઓછી થાય એ બધાની અપેક્ષા હોય, પણ કોઈ પણ વસ્તુની આપણે ઇમિડિયેટ અપેક્ષા રાખીએ એ કોઈ કાર્ય શક્ય નથી. સરકાર અને મોદી સાહેબ આજની તારીખમાં જે કંઈ કરી રહ્યા છે એ ઘણું જ સારું કરી રહ્યા છે અને એના માટે અમે અમે અમારી જાતને ધન્ય અનુભવ્યો છે કે અમને આવો મરદ એક શેર મળ્યો છે જે વડાપ્રધાન તરીકે અમારા હિન્દુસ્તાનની લાજ રાખી રહ્યો છે.
હું આપને પૂછીશ, કેવા નેતા જોઈએ છે, શું અપેક્ષાઓ છે નેતાઓ પાસેથી?
નેતાઓ પાસેથી અપેક્ષાઓ તો ઘણી હોય જ છે, જેટલી આપણે રાખી શકીએ એના કરતાં વધારે આપણે એની પાસે જે આપને આપે છે એના કરતાં વધારે નેતા પાસે આપણે અપેક્ષાઓ રાખીએ છીએ. પણ હાલમાં જે સરકાર છે, મોદી સરકાર, જે આપણા માટે જે એ અપેક્ષા આપણને જેટલી અપેક્ષા રાખી હતી એના કરતાં ઘણું સારું અને હજી થોડુંક વધારે કામ એના પાસેથી માગીએ છીએ કે જેમાં ભ્રષ્ટાચાર મેઇન મુદ્દો છે, એના ઉપર થોડુંક વધારે કામ કરવાની જરૂર છે. અને જે ખરેખર જેના ઉપર આરોપ લાગેલા છે કે ભ્રષ્ટાચારના, જે અત્યારે જામીન ઉપર ફરે છે, એવા લોકોને જેલની અંદર નાખવા જોઈએ, ત્યારે જ એને આપણે સાચું માની શકીએ કે આ ખરેખર આ ભ્રષ્ટાચાર વિરોધી સરકાર.
વસ્ત્રાલ વિસ્તારમાં હજુ વિકાસના કામોની જરૂર લાગી રહી છે, કયા પ્રકારના વિકાસના કામો હજુ થવા જોઈએ?
હાલ પૂરતું તો હરેક પ્રકારે હરેક જગ્યા ઉપર આપને વિકાસ જેવું અહીંયા દેખાય જ છે. છેલ્લા ચારથી પાંચ વર્ષમાં અમને અહીંયા ઘણી સગવડને સુખ સુવિધા આપેલી છે, જેમાંથી મેઇન અમને સુવિધા મળેલી છે મેટ્રોની. જે મેટ્રો અહીંયા અમારે પ્રદીપસિંહ જાડેજાએ પોતે મહેનત કરી અને આમાં નરેન્દ્ર મોદી જે પીએમ થઈ અને આ રૂટનો અમને મેટ્રો તરીકે સારી એવી ગિફ્ટ આપી છે, જે સારામાં સારી ગિફ્ટ છે.
તો ચોક્કસથી મેટ્રોની ગિફ્ટને લોકો કહી રહ્યા છે કે સારી ગિફ્ટ મળી. અમદાવાદમાં પહેલી વખત મેટ્રો વસ્ત્રાલ વિસ્તારમાંથી શરૂ થઈ અને આજે એ ચાલુ જ છે. આપને પૂછીશ, શું લાગી રહ્યું છે આ વખતે નેતાઓ પાસેથી કેવી અપેક્ષાઓ જોઈને ચૌદમાં જે વાયદાઓ કર્યા હતા તેનાથી કેવા વાયદાઓ હવે નેતાઓ કરે અને કામો પૂર્ણ કરે તેમ?
મારું અત્યારે યુવા વર્ગને એટલું જ કહેવું છે કે આ ચૂંટણી જે બે હજારની ચૂંટણી છે, જે એપ્રિલમાં યોજાવાની છે, ત્રેવીસ એપ્રિલે, તો દરેક યુવાઓને મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ યુવાઓ પોતાના કાબિલિયત ઉપર જે પણ પક્ષ અત્યારે કાર્ય કરી રહ્યો છે, કે જેમ કે નરેન્દ્રભાઈ મોદીને બી દરેક ઓળખે છે, રાહુલ ગાંધીને બી દરેક ઓળખે જ છે, બરાબર? તો મારે એટલી જ અપીલ છે કે બહુ જ સમજી વિચારીને આ ચૂંટણીમાં મત આપવો જોઈએ.